અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની એક ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જે રીતના બેલેન્સ એનું હટ્યું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેગ ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે ભાઈનું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે પ્રેગ્નન્ટ છે સિક્સ મંથ અત્યારે એનું ચાલે છે તો મારું એટલું જ મેસેજ છે સરકાર ને કે મહાનગરપાલિકા ને કે આવું બીજી જે મારા ભાઈ સાથે બની ગયું છે જ્યાં કોઈ બીજાના આવું ના બને એનું આવું મારું ભાઈનું પરિવાર છે અત્યારે તો એ વેર વિચાર થઈ ગયું અને અમે મિડલ કાસ્ટ માંથી સાહેબ આવીએ છીએ તો મારું એટલું સાહેબ કહેવાનું કે બીજા સાથે આવું ના થાય એનું ખાસ ધ્યાન રાખવું ભાઈ પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા કરતા હતા જે આપણે સ્પાઇન લેબ કરીને આવે છે જે સ્વાઇપ મશીન આવે ને એમાં કામ કરતા હતા એસએમસી ને તો એ મેસેજ કે સાહેબ બીજી વખત આ આ થઈ ગયું છે બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ